શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત દિવ્યાંગ વિદ્યાર્થીઓને સાધન વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો ફતેહગંજ વિસ્તારમાં આવેલા મહારાણા પ્રાથમિક શાળા યોજવામાં આવ્યો હતો જેમાં વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત દિવ્યાંગ બાળકોને સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં સૌપ્રથમ દીપ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી જેમાં ખાસ કરીને ઉપસ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશીત દેસાઈ તથા ઉપપ્રમુખ અંજનાબેન ઠક્કર તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય આદિત્યભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દિવ્યાંગ બાળકોને ચોવીસ પ્રકારના સાધનો જેની કિંમત અઢાર લાખના સાધનોના વિતરણ કરવામાં આવ્યા હતા જેમાં કાનના મશીન તથા ટી એલ કીટ તથા વ્હીકલ ચેર તથા સીપી ચેર તથા રોલર તથા કચ્ચીસ જેમાં અન્ય સાધન સહાય વિતરણ કરવામાં આવ્યા હતા મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકોએ હાજરી આપી હતી નમસ્તે આજે માન્ય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા દિવ્યાંગ બાળકોને વર્ષોથી જે કંઈક ને કંઈક રીતે મદદરૂપ થવાય છે એ રીતે રાજ્ય આપ જે દેશની સરકાર આપણી જે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે આ સરકાર હંમેશા ચિંતિત રહે છે આપણા કોઈપણ જાતના સમાજના કોઈપણ વર્ગ માટે આજે આપણે આ દિવ્યાંગ બાળકો માટે જે ચિંતા કરીએ છીએ એ ચિંતાના ભાગરૂપે આજે સરસ મજાનું આ બાળકો માટે સાધન સહાય કેમ્પનું આયોજન અહીંયા આગળ મહારાણા પ્રતાપ શાળામાં રાખવામાં આવ્યું હતું આ મહારાણા પ્રતાપ શાળાની અંદર અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને માટે જે આપણે રૂપે આજે બાળકોને જે મળ્યું છે એ બાળકો માટે જીવન એમના આગળના નિર્માણ માટે ખૂબ અગત્યનું ખૂબ મહત્ત્વનું છે આ બાળકો ખૂબ આગળ વધે નગર શિક્ષણ સમિતિના શાળાના બાળકો અને છેવાડાના માનવી તરીકે આપણે જે કહીએ છીએ એ કોઈ પણ બાળકને ક્યારેય પોતાની જાતને છેવાડાનું ન લાગે અને એને માટેની ચિંતા કરવા માટે એ આપણા બધા જ બાળકો જોડે કદમથી કદમ મિલાવે દિવ્યાંગતા એ એમની સાથે એમને જે દિવ્યાંગતા દૂર કરવા માટે એમને આગળ વધવા માટે જીવનમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થવા માટે આપણે જ્યારે આપણા પ્રધાનમંત્રી ચિંતિત છે ત્યારે અમે આ માધ્યમ બન્યા છે અને આ માધ્યમથી અમે આ બાળકો અને એમના પરિવારને કંઈક ને કંઈક આજે આપવા માટે અહીં ભેગા થયા છે ત્યારે સૌને આજે બાળકોને ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે બાળકો ખૂબ ખુશ છે એમના પરિવારના લોકો ખુશ છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માધ્યમ બનવા માટે અમારી આખી સમગ્ર ટીમ બી આજે ખુશ છે કે આજે કંઈક સારું અમે સમાજને આપી રહ્યા છે બસો ને નવ બાળકો છે અને ટોટલ અઢાર લાખ રૂપિયાની આ કીટો છે ટોટલ અઢાર લાખથી વધારાની સહાય છે બસો ને નવ જેટલા બાળકોને આ સહાય આજના દિવસે મળી રહી છે આ ત્રેવીસ ચોવીસની અંદર મૂલ્યાંકન કરવામાં આવે છે ડૉક્ટરની એક પેનલ હોય છે પેનલ દ્વારા મૂલ્યાંકન કરીને આજે આ અમારે ત્યાં અહીંયા ઘરથી વિતરણ થઈ રહ્યું છે અલગ અલગ છે તમે જોઈ રહ્યા છો વ્હીલચેર્સ છે વ્હીલચેર્સની જોડે મોબાઈલ્સ બી છે આધુનિક મોબાઈલ જે રીતના બ્રેન લિપિ વાંચી શકે એવા મોબાઈલ્સ છે એન્ડ કાનના હિયરિંગ મશીન છે જે બાળકને જે વસ્તુની પ્રાથમિક જરૂરિયાતો છે ને એ બધી જ જરૂરિયાતો પૂર્ણ કરે એ રીતના અલગ અલગ પ્રકારના સાધનો છે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અથવા સંપર્ક કરો